નમસ્કાર દર્શક મિત્રો, Nirmana News ની વિશેષ રજૂઆત શું છે ગુજરાતના મૂડમાં આપનું સ્વાગત છે. હું છું કુશલ. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો, આ છવ્વીસ બેઠકોમાંથી એક કહી શકાય કે બનાસકાંઠાની બેઠક. બનાસકાંઠાની જ્યારે વાત આવતી હોય સામે ત્યારે ડીસા અને પાલનપુર શહેર એ મોટા શહેરો બનાસકાંઠા જિલ્લાના. ત્યારે ડીસા અને પાલનપુરની અંદર જે મતદારો છે તેમનું મત શું છે? ગુજરાતમાં આ લોકસભા બે હજાર ઓગણીસના ઇલેક્શનને લઈને બનાસકાંઠા બેઠક માટે પાલનપુર અને ડીસાના મત વિસ્તારની અંદર મતદારોનો મત શું છે તે જાણીશું સીધા જ મતદારો સાથે વાત કરીને. તો જે રીતે મતદારોના મત માટે વાત કરવા આવ્યા છે, શું નામ છે આપનું?
રમેશ ચૌધરી.
રમેશ, શું કહેવા માંગો છો? બનાસકાંઠા બેઠક છવ્વીસ લોકસભા બેઠક ગુજરાતમાંથી એક બેઠક માનવામાં આવે છે. આ વખતે બે હજાર ઓગણીસ માટે લોકસભા ઇલેક્શન માટે કેવા પ્રકારનો એક મત જોવા મળી રહ્યો છે?
આમ તો વાત કરવામાં આવે તો Gujarat ની અંદર તો નરેન્દ્ર મોદી સાહેબનો જે વિકાસના નારાને લઈને બીજેપી આગળ વધી રહ્યું છે તે પ્રમાણે જ લાગે છે કે લોકસભાની એક સીટ આપણી કદાચ વિકાસને ફાળે દઈ શકે છે.
આપને ખબર છે કે અત્યારે જે એમપી, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, સાંસદ સભ્ય કોણ છે બનાસકાંઠા માટે?
હાલ તો જે ચાલુ વર્તમાનમાં ગણવામાં આવે તો હરિભાઈ ચૌધરી છે અને ઉમેદવારમાં તરીકે પરબતભાઈ પટેલની જે Gujarat સરકારના મંત્રીશ્રી છે તેમની નિમણૂક કરવામાં આવી છે.
કેવું કામ રહ્યું આપને આ પાંચ વર્ષ?
પાંચ વર્ષની અંદર બીજેપીમાં Gujarat નો તો વિકાસની કાંઈ વાત કરવામાં આવે તો ખૂબ જ વિકાસ થયો છે, રોજગારી છે, ખેડૂતોના લઈને પ્રશ્નો છે, એ બધા સારી રીતે વિકાસ થયો છે.
બનાસકાંઠાને લઈને કેવા પ્રકારના વિકાસના કામો જોવા મળ્યા છે છેલ્લા પાંચ વર્ષમાં?
બનાસકાંઠાને લઈને તો હરિભાઈ ચૌધરીએ જે આપણા પહેલ પ્રથમ તો જે પોસ્ટ ઓફિસ છે જે અમદાવાદથી પાલનપુરના જે વિજા વિજા છે તે હરિભાઈ ચૌધરીના કારણે આપણા પાલનપુરમાં આવ્યા લઈ આવ્યા છે. ખેડૂતોના પ્રશ્નોને લઈને, દુષ્કાળની બે હજાર પંદરની સ્થિતિને લઈને તો ખૂબ સારું કાર્ય કર્યું છે.
બે હજાર ઓગણીસને લઈને કેવા પ્રકારનો મૂડ છે અહીંયા?
અહીંયા સારો છે, ભાજપ જ જોઈએ અહીંયા આપણે. મારી દ્રષ્ટિએ વિકાસના ગુજરાતની અંદર નરેન્દ્ર મોદી વિકાસ સારો કર્યો હતો. ફોર વે હાઈવે બન્યા. પહેલાં અમદાવાદ જવું પડતું તો ચાર કલાક થતા, અત્યારે કેમ ઓછામાં ઓછા અઢી કલાકમાં અમદાવાદમાં પહોંચાય છે. એસટીની બસ ત્રણ કલાકમાં પહોંચે છે, પહેલાં સાડા ચાર કલાકે પહોંચતી હતી. બાયપાસ હાઈવે થઈ ગયા, નર્મદા નહેર આવી ગઈ. કોંગ્રેસે તો બધી વાતો જ કરી છે, એટલે ભાજપમાં જોઈએ, નરેન્દ્ર મોદી જ જોઈએ. ગુજરાતનો વડાપ્રધાન છે, એક પહેલાં બેઠા મોરારજી દેસાઈ અને આ બીજા છે આપણા ગુજરાતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી.
તો હજુ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોઈએ તેવા પ્રકારની અપીલ અહીંયાના મતદારો કરી રહ્યા છે. શું નામ છે આપનું?
પૂરીબેન.
શું કહેવા માંગો છો, બનાસકાંઠાની અંદર કેવા પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ?
કોંગ્રેસ. અમારે તો કોંગ્રેસ તો હોય જ ને.
કેમ કોંગ્રેસ? કેમ ભાજપનો વિકાસ નથી સામે આવ્યો?
ના, અમારા સામે આવ્યો જ નહીં,
બધા વાત કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે બનાસકાંઠામાં પણ.
નહીં રહ્યો. મારી બેબલી આલી નોકરી બેલામ કરે છે ને, એ પોણીનો વિકાસ નહીં. બોલો, હાલ બી હું ત્યાં જ જઉં છું.
આ બસ સ્ટેશન નવું બને છે, તૂટી ગયું છે, હવે નવું બનાવવાનો છે, તો આ વિકાસ છે?
બને છે ભુજ તાલુકામાં તો નહીં બનતું ને? વાપર તાલુકામાં કોઈ બન્યું? વિકાસ થયો નવો? તો કે વિકાસ થયો આ નવો? વાપર તાલુકામાં કશો વિકાસ નહીં થયો સાહેબ.
બનાસકાંઠામાં કાંટાની ટક્કર જેવું છે. લગભગ ભાજપની જીત થવી જોઈએ.
જ્ઞાતિ જાતિના જે સમીકરણો બે હજાર સત્તરના વિધાનસભામાં નડ્યા એવા બે હજાર ઓગણીસમાં નડશે,
ચોક્કસ નડવાના છે, સો ટકા નડશે,
અને એટલે જ ક્યાંક કાંટે કી ટક્કર.
કાંટે કી ટક્કર રહેવાની છે.
બનાસકાંઠાની જો વાત કરીએ તો એમાં કેવા પ્રકારનું એક લાગી રહ્યું છે વાતાવરણ?
એમાં શું લાગી રહ્યું છે? ગરીબોનો મોત છે સાહેબ, ગરીબોનો મોત છે. ગરીબ કમાવે એના ઉપર આધાર હોય ને, પણ ગરીબોને મોંઘવારી નડે છે. આ નોટબંધી આવી ત્યારથી તો અમને બહુ તકલીફ થાય છે.
ગરીબો માટે કોંગ્રેસ બોતેર હજાર રૂપિયા લઈને આવી છે કે દર વર્ષે બોતેર હજાર રૂપિયા આપશે, શું લાગી રહ્યું છે આપને?
હાલે તો મહેરબાની છે એમની.
આપનો પોતાનો અંગત મત શું છે, ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ?
કોંગ્રેસ હોય તો કોંગ્રેસને જ વોટ આપશો, બીજું તો શું.
કોંગ્રેસને મત આપશું. શું નામ છે આપનું?
શેખ મોહમ્મદ ફારૂક.
શું કહેવા માંગો છો, ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ?
કોઈ બી આવે બરોબર, પણ જે ગરીબોને ફાયદો થવો જોઈએ એ ફાયદો તો થવો જોઈએ ને.
પાંચ વર્ષથી બીજેપી છે, કેટલો ફાયદો થયો?
પાંચ વર્ષમાં તો કોઈ ફાયદો તો દેખાતો નથી. મોંઘવારી તો એવી ને એવી છે, બરોબર. કંઈ ફાયદો થયો હોય તો આગળ વોટિંગમાં બી ખબર પડે કે કઈ સરકાર બનવા માંગે.
તો પાલનપુર બસ સ્ટેશન બાદ હવે રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. અહીંયા મતદારોનો મત શું છે તે જાણીશું.
શું નામ છે આપનું?
ઇરશાદ ખાન સમદ ખાન પઠાણ.
શું લાગે છે આપને બનાસકાંઠાની અંદર કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ? ભારતીય જનતા પાર્ટીના પાંચ વર્ષ આપ્યા, કેવા કામ થયા અને કોણ છે અત્યારના સાંસદ?
તેના સાંસદ હરિભાઈ ચૌધરી છે.
કેવું કામ જોવા મળ્યું પાંચ વર્ષમાં?
એટલું બધું કંઈ વિકાસ પાલનપુરમાં તો એટલો બધો તો થયો જ નથી જે થવો જોઈએ. પાલનપુરની જે ટ્રાફિકની સમસ્યા છે, આ રસ્તામાં જે અડચણો નડે એ એ બધું એ તો નિકાલ થયો જ નથી.
તો કયા કયા કામો કર્યા પાંચ વર્ષમાં?
પાલનપુરમાં જે પબ્લિકને બ્રિજ માટે ને તકલીફો પડે ટ્રાફિકના એનું ને એના માટે.
શું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ, કેવા પ્રકારની ટક્કર જોવા મળશે અહીંયા?
બેને બરાબરીની ટક્કર મળશે. બાકી જે વિકાસ કરે એ પાર્ટીને અમે મત આપશો.
એક મતાધિકાર તરીકે મત આપશો તો મત જ્યારે આપો છો તો કશુંક આપણે મેળવવાનું પણ છે, તો એક મેળવવા માટે કયા કયા મુદ્દાઓને લઈને આપ વાત કરવા માંગો છો?
મુદ્દાઓમાં સાહેબ, બેરોજગારી, રોજગારી મળવી જોઈએ ગરીબ લોકોને, દરેકને ધંધો મળવો જોઈએ.
ખાસ કરીને બનાસકાંઠા માટે શું કહેવા માંગો છો?
આમાં બેરોજગારી બી ઘણી જ છે, નથી એવું નથી. અત્યારે દરેક ધંધાની અંદર બિલકુલ મંદી ચાલી રહી છે, લોકો વગર ધંધે બેઠા છે.
મંદી માટે નોટબંધીને આપ જવાબદાર ગણો છો?
જવાબદાર તો છે જ, પણ તો બી એમ અમારા એકલા માટે નહીં, બધા માટે જ છે નોટબંધી, કોઈ એકલા માટે કોઈ કરેલ નથી. સરકાર જે પગલું ઉઠાવે એ કોઈ કદમ એના હિસાબથી જ ઉઠાવતું હશે ને.
શું નામ છે આપનું?
યુનુસભાઈ.
શું કહેવા માંગો છો બનાસકાંઠાના ખાસ મુદ્દાઓને લઈને? કયા કયા મુદ્દાઓ છે જે ખરેખર?
મુદ્દાઓ તો જનરલી બધા વ્યક્તિઓને ખબર છે કે ભાઈ કે એક તો બેરોજગારી અને પાણીની સમસ્યા, અમુક જગ્યાએ ગટર લાઈનો, પછી આ ગરીબોને જે સહાય આપવી જોઈએ એ એ ઘણી વસ્તુઓ છે. અહીંના પાલનપુરના અંદર સૌથી મૂળ મુદ્દો તો છે પાલનપુરની ટ્રાફિક સમસ્યા અને આ બ્રિજ.
હરિભાઈને ફરી વખત રિપીટ નથી કરાયા, શું મંતવ્ય છે?
મુશ્કેલ છે કોઈ બી, કેમ કે કોઈ કામ થતું જ નથી. હરિભાઈ સંસદ જેવા સંસદ થઈને અહીંયા બાજુમાં જગાણા ગમે રાજે તો એનું બનાસકાંઠાનું કશું નથી કર્યું, તો હવે આગળ શું થવાનું છે?
હવે પરબતભાઈ આવે કે પછી બીજા કોઈ પણ આવે?
કોઈ બી આવે, પરથી ભટોળા જ આવે.
તો જે રીતે મંતવ્યો આપણે લીધા, બસ સ્ટેશનની વાત થઈ ગઈ, રેલવે સ્ટેશનની વાત થઈ ગઈ, હવે શાક માર્કેટે પહોંચ્યા છે અને લોકોનો મત શું છે, શું છે ગુજરાતનો મૂડ, એને લઈને આપણે આગળ વધી રહ્યા છે. શું નામ છે આપનું?
રમેશભાઈ બોડોભાઈ પટણી અને મોદીની સરકાર આવી છે. Gujarat માં છવ્વીસ છવ્વીસ સીટો આવી છે એવી અમારી આશા છે. કોઈ બી માણસ આવે એને કોઈને ટિકિટ ના લે, પણ ભાજપને જ ઉમેદવાર નરેન્દ્ર મોદી સિવાય બીજું કોઈ ના જોઈએ.
બે હજાર ઓગણીસના લોકસભા ઇલેક્શનને લઈને ગુજરાતનો મૂડ શું છે? પાલનપુર પહોંચ્યા છે, પાલનપુર શાક માર્કેટની અંદર આપણે પહોંચી ગયા છે. શું નામ છે આપનું?
મને ના આવડતું ભાઈ.
શું નામ છે આપનું? શું નામ છે?
નિશાંત પટિયાર.
નિશાંતભાઈ, શું કહેવા માંગો છો બે હજાર ઓગણીસ ઇલેક્શન અને એમાં બી ખાસ કરીને વાત કરીએ બનાસકાંઠા બેઠક અને પાલનપુર એ મોટું શહેર છે, કયા કયા મુદ્દાઓને લઈને વોટ આપશો?
મુદ્દા તો બરાબર છે, પણ બાકી બધા લોકોના ધ્યાનમાં નરેન્દ્ર મોદી છે. નરેન્દ્ર મોદી ફરીથી વડાપ્રધાન બને એવી ગુજરાતના દરેક જનતાઓનો શ્રેય છે.
તો સરસ મજાના ડુંગળી, ટામેટા, ગાજર બધાના અલગ અલગ કલરોવાળા અલગ અલગ શાકભાજી આપણને જોવા મળી રહ્યા છે અને એવા જ અલગ અલગ રંગ આજકાલના નેતાઓમાં પણ જોવા મળી રહ્યા છે. જ્યારે મત માંગવાના હોય છે ત્યારે અલગ રંગ, જીતી જાય પછી અલગ રંગ. તો ત્યારે જાણીશું કે બનાસકાંઠાની આ બેઠક અને આ બનાસકાંઠાની બેઠક માટે પ્રજાનો મત શું છે. શું નામ છે આપનું?
મારું નામ શૈલેષભાઈ ગુપ્તા.
શું કહેવું છે બનાસકાંઠાની આ બેઠક માટે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ, કયો પક્ષ આગળ આવશે અને કયા પક્ષને અને કયા મુદ્દાને લઈને આપ મત આપ આપવાના છો?
ભારતીય જનતા પાર્ટી એ જ આગળ આવવું પડશે કોઈ પણ કાળે. એનું કારણ છે, આજ સુધીના ઇતિહાસમાં કોંગ્રેસે કાંઈ કર્યું તો છે નહીં, ફક્ત કુણીએ ગોળો વળગાડ્યો છે. બાકી આજના સમયમાં આપણે જોઈએ દરેક રીતે, વિદેશની નીતિ રીતે, રેલવેની નીતિ રીતે ખેડૂતોને, વેપારીઓને થોડું કષ્ટ પડે, સ્વાભાવિક છે. પણ દરેક રીતે આજે ભારતની પ્રજાને આમ સુખમય શાંતિની માટે તો ભાજપને જ વોટ આપવો. આજે પાકિસ્તાનની હાલત જોઈ લો, શું હાલત થઈ રહી છે આજે. આજે વિદેશ નીતિએ એને કટોરો લઈને ભીખ માગતા કરી દીધો છે.
તો ક્યાંક ભાજપનો નંબર પહેલો છે, પહેલો રહેશે અને હજુ પણ મુદ્દાઓને લઈને આગળ ચર્ચા કરતા રહીશું. તો કેવા પ્રકારનો મૂડ હજુ પણ જોવા મળી રહ્યો છે તેને લઈને આપણે આગળ વધીશું. શું નામ છે આપનું?
મારું નામ વાસવાણી વિનોદ છે.
વિનોદભાઈ, શું કહેવા માંગો છો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, બનાસકાંઠાના પાલનપુર શહેરની અંદર કેવા પ્રકારનો અવાજ જોવા મળી રહ્યો છે?
પાલનપુરમાં ભારતીય જનતા પાર્ટીનો જ અવાજ જોવા મળી રહ્યો છે. કયા રોડ બનાવ્યા છે અને આ બાજુ કેમેરા બી લગાવી લગાવી દીધા છે આ વખતે, બરાબર. આ સાલ નવું કેમેરાનું બી ચાલુ થઈ ગયું કે ભાઈ ગમે ત્યાં બી ચોરી બોરી થાય તો પકડાઈ જાય. ગમે ત્યારે કામ આપ્યું છે, સોસાયટીમાં રોડ બોડ બનાવી દીધા છે.
અમે નરેન્દ્ર મોદીજીને દેખીને મત આપશું અને ભાજપને જ આપશું. ભાજપ અમારો ગઢ છે અહીંનો, એટલે અમે ભાજપને જ વોટ આપશું અને ભાજપ તરફી જ વોટ કરશું. જે પણ હશે અમારા ભાઈબંધો બધાને ભાજપ તરફી જ વોટ કરાવશું એમને. અને મોદીજી આવે એ અમારો અભિનંદન છે એમને અત્યારથી જ.
બહુ એક જ એ જ જોઈએ, બીજેપી.
બીજેપી, બીજેપીની લહેર ક્યાંક દરેક જગ્યાએ જોવા મળી રહી છે. જોઈએ છે કે કેવા પ્રકારનું આ બે હજાર ઓગણીસને લઈને ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ, જરૂરથી જનતાની અંદર બનાસકાંઠા બેઠક પર વાત કરીએ પાલનપુર શહેરની તો ખાસ કરીને બીજેપી ક્યાંક વધારે લીડમાં હોય તેવું પ્રજાજનોનો અવાજની અંદર આપણને જોવા મળી રહ્યું છે. તો જે રીતે વાત કરીએ છીએ છવ્વીસ લોકસભા બેઠકોમાંથી એક બનાસકાંઠા બેઠક અને આમાં પણ પાલનપુર પાલનપુર માર્કેટ યાર્ડ ખાતે આવી પહોંચ્યા છે. ખેડૂતોના પ્રશ્નોને લઈને કેવા પ્રકારની વાચા સરકાર દ્વારા આપવામાં આવી છે, આગામી આ લોકસભા બેઠક માટે ખેડૂતોનો અને વેપારીઓનો કેવા પ્રકારનો મંતવ્ય છે, કેવા પ્રકારનો તેમનો અવાજ છે તે જાણીશું. શું નામ છે આપનું?
પટેલ વિજયકુમાર.
શું કરો છો આપ?
વેપાર.
શું લાગે છે, બે હજાર ઓગણીસની આ બનાસકાંઠાની એક બેઠક છે, એ માટે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, કેવા પ્રકારનું સમીકરણ અહીંયા જોવા મળે છે?
અહીંયા ભાઈ છે, કારણ કે પરથીભાઈએ ચોવીસ વર્ષ ડેરીમાં વહીવટ કર્યો, ક્લીન વહીવટ કર્યો, એટલે અહીંયા પબ્લિકનો મંતવ્ય છે પરથીભાઈ ભટોલ સાથે, એટલે કે કોંગ્રેસ સાથે.
શું લાગે છે, પાંચ વર્ષ જે ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવ્યા હતા એની અંદર કેટલું કામ થયું બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ?
આજે અમારે તો કોઈ કોમ થયું નથી.
કયા કયા મુદ્દા હજુ પણ એવા ને એવા છે?
અરે રોડ, રસ્તા અને પાણી, અમારે તો પાણી પીવાનું નથી, ખેતરમાં કૂવામાં પાણી નથી, બોરોમાં પાણી જતા રહ્યા છે, કોઈ તાકતું જ નથી. જીત્યા ચડે જય ગુરુ મહારાજ કરીએ.
આગળ પણ જાણતા રહીશું. શું નામ છે આપનું? શું કહેવા માંગો છો બનાસકાંઠા માટે?
શનું
શું કહેવા માંગો છો, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ?
અહીંયા સ્થાનિક ઉમેદવાર છે પરથીભાઈ, અને એ સ્થાનિક નો લાભ અગાઉની બનાસ ડેરીના ચોવીસ વર્ષના વહીવટનો જે શુદ્ધ વહીવટ થયો છે ને, એની અસર પ્રજા ઉપર છે.
પરબતભાઈ પટેલ.
પરબતભાઈ અમારાથી દૂરના છે અને એ નજીકના વહીવટમાં એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોવાના કારણે એ પણ હાલ ઉપરના લેવલથી યુવાનું અંગત ચાલશે. બાકી યુવાના જે ટોળી છે ને, એ ટોળી તો બધી જે છે એ રાઈટ છે.
ઓકે, તો જે રીતે માર્કેટ યાર્ડની અંદર આપણે જોયું, સાથે સાથે બીજા પણ મંતવ્યો લેતા રહીશું. શું નામ છે આપનું?
નૂર મોહમ્મદભાઈ.
શું કહેવા માંગો છો, કેવી રીતે ત્યાં વ્યાપારીઓ અને ખેડૂતોના જે પ્રશ્નો છે તેને લઈને બે હજાર ઓગણીસની અંદર કયા કયા મુદ્દાઓને લઈને આપ મત આપશો?
ખેડૂતોને ભાજપ સરકાર શું લાભ કર્યા? કોઈ લાભ જ નહીં કર્યો ખેડૂતને. ખેડૂતને તો મારી નાખ્યા છે. હા, ખેડૂતો તો આપઘાત કરે જ છે હાલ.
ખેડૂતો કયા કયા મુદ્દાને લઈને હેરાન છે હજુ પણ?
બધા મુદ્દાને હેરાન છે, એક એક મુદ્દાને. ખેડૂતો માટે શું કર્યું ભાજપ સરકારે પાંચ વર્ષમાં? જે બોલે એ બધું જૂઠું જ છે ને. જૂઠ સિવાય તો કોઈ બોલતા જ નહીં. મોદી સાહેબે કેન્દ્રમાં જાય છે એટલે હાવ કે જૂઠા થઈ ગયા. Gujarat સરકારમાં હતા તાજે સારું હતું.
બે હજાર તેર, બે હજાર ચૌદની પહેલાં બે હજાર ત્રણથી લઈને બે હજાર તેર સુધી કોંગ્રેસની સરકાર, અહીંયા લોકસભામાં કોંગ્રેસ હતું,
કશું કોઈ કામ કર્યું નહીં. કોંગ્રેસ તો સારી ગરીબો માટે
ગરીબો માટે સારી,
સારી જ છે ને કોંગ્રેસ ગરીબો માટે.
બોતેર હજાર વાળી સ્કીમ.
હા, કોઈ બોતેર હજાર સ્કીમ સારી જ છે ને, એ હાલવાના જ છે, કોંગ્રેસ આપશે જ.
તો તો ક્યાંક હજુ પણ જોવા મળી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના મિક્સ રિવ્યૂ અત્યારે આ બનાસકાંઠા બેઠકના પાલનપુર શહેરથી મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, જે રીતે બનાસકાંઠા લોકસભા બેઠક માટે વાત કરી રહ્યા છે, પાલનપુરની આપણે ચર્ચા કરી, પાલનપુરના લોકો સાથે આપણે ચર્ચા કરી, હવે ડીસા પહોંચી ચૂક્યા છે. ડીસાના મતદારો સાથે વાત કરીશું અને તેમનો મત શું છે તે જાણીશું. તો આપણે ડીસાના મતદારો સાથે વાત કરીએ.
શું નામ છે આપનું?
મારું નામ દરગાજી.
શું લાગી રહ્યું છે ડીસાની અંદર બનાસકાંઠા બેઠકને લઈને, બે હજાર ઓગણીસના લોકસભા ઇલેક્શનને લઈને ભારતીય જનતા પાર્ટીનું પલડું ભારે લાગી રહ્યું છે કે કોંગ્રેસનું પલડું ભારે લાગી રહ્યું છે?
ભાજપનું પલ્લું ભારે લાગી રહ્યું છે.
ભાજપને પાંચ વર્ષ આપ્યા, કયા કયા મુદ્દાઓ પૂરા થયા?
ભાજપને પહેલે જ નોટબંધીનું મુદ્દે કમ્પ્લીટ થયું. બીજું જીએસટી સારું થયું. જીએસટી એટલે વેપારી માટે ધંધો કરવાનું સારું રહ્યું. બીજું આ બધું ગરીબો માટે રાહત આપી એ બી સારું થયું. પછી ખેડૂતોના દર મહિને છ છ હજાર રૂપિયા ખાતામાં નખાવે છે બે મહિને, એ બી સારું કર્યું. મોદી બહુ કામ સારું કરે એટલે મોદી સરકાર બનવી બહુ જરૂરી.
બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતીને આવશે પરબતભાઈ પટેલ નંબર બેમાં, કે માન્ય વડાપ્રધાન શ્રી બહુમતીથી જીતીને આવશે. એનું રીઝન એક જ છે કે બનાસકાંઠા જિલ્લામાં જ્યારે પૂર આવ્યો હતો ને, ત્યારે પૂરની પડખે માત્ર ને માત્ર મોદી સરકાર હતી. મોદી સરકાર ત્યાંથી તાત્કાલિક, અને અહીંયા જબરજસ્ત પૂર ચાલી રહ્યું હતું અને ખેડૂતોને બધા મળતા હતા, ત્યારે મોદી સરકાર ખડે પગે ઊભી હતી. મોદી સરકારે ખેડૂતોને પાક નિષ્ફળના પણ ચૂકવ્યું છે, જમીન ધોવાણ થયું તો તે પણ ચૂકવ્યું છે. જો ખેડૂતની નાતે કહેતા હોય તો હમણાં અમારું એક ચંદાજી ગોળિયા એક નાનકડું ગામ છે, માત્ર એ ગામનું કશું કંઈ રહે એમ નહોતું, પરંતુ આ પરબતભાઈ પટેલના ત્યારે મંત્રી ચાલુ હતા અને બે કરોડ છેતાલીસ લાખ રૂપિયા ચૂકવણું કર્યું છે. મોદી સરકાર હશે તો જ આ દેશ બચશે, ન કે સવાલ નથી કોઈ દેશ બચે. કોંગ્રેસે સિત્તેર વર્ષ રાજ કર્યું છે, શું કર્યું છે અત્યાર સુધી? એક પણ મુદ્દો મારી સામે મૂકી દો. હમણાં તાજેતરમાં મા અંબા જગત જનની માના દર્શન કરવા માટે સામેના ઉમેદવાર પાર્થિભાઈ પાર્થિભાઈ ભટોળ જ્યારે ગયા હતા ત્યારે એમના જ મોઢે મા જગદંબાના ધામમાં સત્ય અને સત્ય ઘટના કે કોંગ્રેસે છેલ્લા કશું કોઈ કશું કર્યું નથી, એમના જ મોખે સાંભળ્યું છે સોશિયલ મીડિયામાં અને બધાએ અમે સાંભળ્યું છે.
પરથીભાઈ,
એટલે આ ફેરે પરબતભાઈ પટેલ જ આવશે એ ફિક્સ છે.
તો પરથીભાઈ પરથીભાઈએ જે રીતે ટિકિટ માંગી હતી ભારતીય જનતા પાર્ટીમાં, તેમને ના મળી અને તેમને કોંગ્રેસમાંથી ટિકિટ આપવામાં આવી, શું કહેવા માંગો છો તેવા ઉમેદવાર વિશે?
પહેલેથી જ ચિત્ર ચોખ્ખું દેખાય છે કે ચોવીસ વર્ષ સુધી દૂધના પૈસા, ખેડૂતોના પૈસા અને ખેડૂતોની મલાઈ ઉપર જે ભેગું કર્યું છે એ ભારતીય જનતા પાર્ટી જોડે ટિકિટ લેવા નીકળ્યો છે. આ રાષ્ટ્રીય પુરુષ, યુગ પુરુષ છે, એ વડાપ્રધાન શ્રી જોડે ટિકિટ ના મળી શકે, એવા સત્ય યુગમાં ટિકિટ ના મળી શકે, એટલે માટે કોંગ્રેસીઓ જોડે પૈસા ખવડાવી ટિકિટ લાવે છે. સત્ય પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી મા અંબાના ધામમાં થઈ ચૂક્યું છે, એ આપના જ ખ્યાલ આવી ગયો છે.
તો સીધી વાત દુકાનદારો સાથે પણ કરીશું, કારણ કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની ભારતીય જનતા પાર્ટી દ્વારા દુકાનદારો માટે પેન્શનની સ્કીમ લાવવામાં આવી અને બીજી કેટલીક બાબતો કે જે દુકાનદારો માટે અને સાથે જ દરેક લોકોને સાંકળી શકે તેવી મેનિફેસ્ટોની અંદર વાત કરવામાં આવી છે. શું નામ છે આપનું?
વસંતભાઈ ભરતિયા.
જે રીતે મેનિફેસ્ટોની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એક સમાવેશ કરવામાં આવ્યો છે અને પ્લસ આ બનાસકાંઠાની બેઠક અને ઓવરઓલ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આ દરેક વસ્તુને જો સાંકળીએ તો સમીકરણ કેવા પ્રકારના છે?
સૌથી મહત્ત્વની વાત એવી છે કે અમે મોદી સમાજ નાનો સમાજ છે. આજે અમારો વડાપ્રધાન છે, અમારા માટે એક અગત્યની વાત છે, બહુ મોટી વાત કહેવાય. અને જે અમારા રિટેલરો માટે મોદી સાહેબે જે કંઈ પગલાં લીધા છે બહુ સારા લીધા. સૌથી પહેલાં ગુમાસ્તા ધારો કાઢી નાખ્યું, એનું લાયસન્સ રિન્યૂ કરાવવાનું પણ એ કરી નાખ્યું. ત્યારબાદ અમારું જે જીએસટીમાં ભારણ અમારા ઉપર ખૂબ મોટું હતું એ પણ એમને ઓછું કરી નાખ્યું. ચાલીસ લાખના ટર્નઓવર સુધી કોઈ નંબર બંબર લેવાનો નહીં, કોઈ ટેક્સ નહીં, કોઈ મગજમારી નહીં. એ સિવાય અમારા માટે એક પેન્શન યોજના એ પણ એક મહત્ત્વની વાત અને સારી વાત છે. અત્યારની પરિસ્થિતિમાં વરસાદ પડેલો નથી છતાં સરકાર તરફથી જે કઠોળના ભાવો કાબૂમાં રાખ્યા છે એ બહુ મહત્ત્વની વાત છે. અગાઉની સરકારોનું નામ જોગ ન એકસો ચાલીસ ઉપરના બધા ભાવો હતા, અત્યારે તમામ કઠોળ સિત્તેર રૂપિયા વેચાઈ રહ્યું છે, એટલે એ પણ એક મહત્ત્વની વાત છે. અને અમારા વેપારીઓ માટે તો જે આ પેન્શન યોજના, જીએસટીમાં, ગુમાસ્તામાં અને ફૂડનું પણ મેં તો સાંભળ્યું છે કે હવે એક જ વાર લેવાનું રહેશે. આવા બધા જે પગલાં લીધા છે એ અમારા નાના વેપારીઓ માટે તો ઘણી સારી વાત છે. અને આજે તમે ઓલ India કે ગમે ત્યાં તપાસ કરો, જય જયકાર મોદી સરકાર જ ચાલે છે અને આવશે બી મોદી સરકાર જ. એટલે અમે તો કહીએ છીએ કે એના જેવો કોઈ વડાપ્રધાન ભાવો હજી મળ્યો નથી, મળવાનો બી નથી. એક સર્વે તમે કરો કે જેને દરેક દેશોમાં ફરી ફરી અને આપણા સંબંધો બાંધ્યા, આપણા માટે જે કંઈ જોઈતું લાવ્યું, આવો વડાપ્રધાન ક્યારે મળ્યો નથી ને મળવાનો બી નથી. તો મારી તો એવી જ વિનંતી કે દરેક વ્યક્તિએ મોદી સરકાર લાવવાની વાત કરવી.
શું આપને લાગી રહ્યું છે બે હજાર ચૌદ જેવી મોદી લહેર બે હજાર ઓગણીસમાં દેખાઈ રહી છે?
સો ટકાની, એનાથી પણ વધારે અમને તો લાગે છે.
ઓકે, તો ક્યાંક હજુ પણ મોદી લહેર પૂરેપૂરી જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. નાના રિટેલરો માટે ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યાંક સારા એવા પગલાં ભરવામાં આવ્યા હોય તેવું પણ વાત કરવામાં આવી રહી છે. બીજા રિટેલર સાથે પણ આપણે વાત કરીશું, બીજા કેટલાક રિટેલરો સાથે અને નાના દુકાનદારો સાથે પણ વાત કરીશું કે કઈ રીતે હવે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, કેવા પ્રકારનું સમીકરણ જોવા મળી રહ્યું છે. શું નામ છે આપનું?
રવિ.
શું કહેવા માંગો છો રવિ? એક યુવા પણ છો અને એક કહેવાય કે એક નાની દુકાન અને એક નાનું રિટેલ લઈને આપ બેઠા છો. શું લાગી રહ્યું છે કે મેનિફેસ્ટોની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એક વસ્તુને આવરી લીધી છે, નાના રિટેલરોને પેન્શનની સ્કીમ, સાથે બીજા કેટલાક મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના મેનિફેસ્ટોની અંદર જોવા મળ્યા અને પ્લસ લોકલ મુદ્દા, કઈ રીતે વર્ણવો છો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેને?
ભારતીય જનતા પાર્ટીની અમારા લોકલ સ્તરે જે કામગીરી અમે જોઈ છે, માનનીય શ્રી આપણા શશિકાંતભાઈ પંડ્યા જ્યારથી આવ્યા છે એમની કામગીરી, અહીંયાના લોકલ જે સપોર્ટિવ સિસ્ટમ છે અમને એમાં પણ બહુ મોટો સુધારો આવ્યો છે. અમારા સમાજના આગેવાન છે મગનલાલ માળી, એમની બી જે અમારા સમાજને અમારા લોકોને ને જ્યાં પણ જાય છે એમનો જે પ્રભાવ છે, અમારા યુવા નેતા છે પ્રવીણભાઈ, એમનો પણ જે પ્રભાવ છે બહુ સારો છે.
સાંસદ હરિભાઈ વિશે શું કહેવું છે? પાંચ વર્ષ જે રીતે સાંસદ રહ્યા,
હમ હરિભાઈનું કામ બહુ સારું રહ્યું છે. પોતે મંત્રી પદે પણ સંભાળ્યું છે. ડીસાની અંદર લાયન્સ ક્લબનું અંદર ફંક્શન હતું ત્યારે પોતે પણ આવ્યા હતા, ત્યારે બી એમને બહુ સારી વાતો કરી છે અને ફ્યુચર બહુ બ્રાઇટ જોઈ રહ્યા છીએ અમે.
શું લાગી રહ્યું છે આ વખતની અંદર બે હજાર ઓગણીસ માટે કોંગ્રેસ કે Bhajap?
Bhajap, hundred percent Bhajap.
Hundred percent Bhajap. શું નામ છે આપનું?
પ્રવીણ.
શું કહેવા માંગો છો આ વખતના બે હજાર ઓગણીસના લોકસભા ઇલેક્શનને લઈને?
બસ એ જ, ભાજપ જ.
ભાજપ જ, ભાજપ જ આવશે, કમળ જ ખીલશે. તો જે રીતે અત્યારે વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટી કમળ ખીલશે, એ જ નારો અત્યારે પણ બે હજાર ચૌદની જેમ દરેક લોકો જોઈ રહ્યા છે. ઉનાળાની અંદર જેમ શિકંજી ખૂબ જરૂરી હોય છે શરીરની અંદર ઠંડક મેળવવા માટે, તે જ રીતે કોઈ રાષ્ટ્રને, રાજ્યને ચલાવવા માટે શાસન પણ એટલું જ જરૂરી છે અને એ જ શાસન આવનારા પાંચ વર્ષ માટે આપણે કેન્દ્રને આપવાના છે અને એ કેન્દ્રના શાસન માટે બનાસકાંઠા બેઠક માટે આપણે ડીસા શહેરની અંદર છે અને દરેક નાગરિક સાથે, મતદારો સાથે આપણે મંતવ્ય માંગી રહ્યા છે. શું નામ છે આપનું?
વધારજી ઠાકોર.
શું કરો છો આપ?
હું ખેડૂત છું અને ખેતીવાડીનું કરું, મોટા ભાગનું બધું ખેતીવાડીનું, સોશિયલ વર્કર છું, સામાજિક.
એક ખેડૂત તરીકે જે રીતના એક પ્રશ્ન અત્યારની સરકારની સામે પણ ઉઠી રહ્યો છે અને અત્યારની જે પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેને આપ કઈ રીતે તોલો છો અને એક મતદાર તરીકે
ભાઈ, મારું માનવું તો છે કે દેશને ચલાવવો હોય ને જો રાષ્ટ્રને ઊંચો લઈ જવો હોય તો બીજેપીની જ જરૂર છે. હાલ દેશ માટે બીજેપીની જરૂર છે, કારણ કે કોંગ્રેસનું જ્યારે મેં ધોખાપત્ર, ઘોષણાપત્ર ન કહેવાય, ધોખાપત્ર વાપર્યું ને તારનું મને એમ થયું છે કે આ તો કોંગ્રેસ તો દેશને ખાડામાં નાખી દેશે અને દેશને બરબાદ કરી નાખશે, એવું એનું ઘોષણાપત્ર વાપરીને તારનો હું નારાજ થઈ ગયો છું. બાકી દેશને ચલાવવો હોય તો મોદી સિવાય કોઈ પણ સારું શાસન નહીં કરી શકે.
કયા એવા મુદ્દા કે જે આ ઘોષણાપત્રના તમને ના ગમ્યા હોય એક મતદાર તરીકે?
હા, એક મતદાર તરીકે કાશ્મીરમાં જે મિલિટરી પાસેથી સત્તા છે એ છીનવી લેવાની, પછી જે રાજદ્રોહના કેસો જે છે એ હટાવી લેવાના, આવા ઘણા મુદ્દા છે તે કોઈને હિન્દુસ્તાનની કોઈ પબ્લિકને પણ ના ગમે એવા પણ મુદ્દા કોંગ્રેસના ઘણા મુદ્દા એવા.
ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોના કયા એવા મુદ્દા કે જે આવકાર્ય લાયક છે?
મેનિફેસ્ટો તો ભારતીનો એ તો મેં જોયું નથી કે મને ખબર હજુ નથી, પણ એમ ભારતીય જનતા પાર્ટીના મોદીએ જે ખેડૂતો માટે ચાર પાંચ વર્ષમાં જે કામ કર્યું છે ને એનાથી અમે ખૂબ સંતોષ છે.
આવક બમણી કરવાની વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પાંચ વર્ષની અંદર કેટલી આવકમાં વધારો થયો ખેડૂતની?
થોડો ફેર છે, બાકી દરેકના ભાવ તો બાંધેલા જ છે, સરકાર ભાવથી જ ખરીદે છે.
પણ થોડો ફેર રહેશે. ભાવ ખેડૂતો મગફળી, ધારો કે મગફળી ખેડૂતો વહેલી વેચાણ ચાલુ કરે છે અને પચાસ ટકા વેચાયા પછી ભાવ વધારે છે. એનાથી પહેલું જ ખેડૂતની મગફળીનું ઉત્પાદન છે પહેલાં તો ભાવ નક્કી થતા હોય ને તો એ ખેડૂતો માટે બહુ સારું છે. ભાવથી ખરીદાય છે, પણ એ ભાવ પચાસ ટકા વેચા માર્કેટમાં વેચાયા પછી.
બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી નાખશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહી રહ્યા, શું કહેવું છે તે વિશે?
જુઓ, અમારે Gujarat માં પહેલાં વડાપ્રધાન હતા ને સીએમ હતા, Gujarat માં હતા, એટલે Gujarat માં એટલા પર તો બહુ સારું એનું શાસન કર્યું છે અને Gujarat ના ખેડૂતોને ફુવારા આવું બધી રાહતો આપી અને ઉત્પાદન વધાર્યું છે અને ભાવ પણ સારા રહ્યા છે. હવે કેન્દ્રમાંથી નરેન્દ્ર મોદીભાઈ બે હજાર બાવીસમાં ડબલ આવક કરે, કોઈ પણ નીતિ કઈ નીતિ અપનાવશે એના માટે જોવાનું રહ્યું.
એના માટે આપ તક આપશો?
એના માટે તક આપવાની. પાંચ વર્ષમાં ના થાય, સાઠ વર્ષના ખાડા હોય પાંચ વર્ષમાં ના બુરાય ભાઈ, એના માટે વીસ વર્ષ તો ઓછામાં ઓછું દરેક માણસને જોવે.
તો ક્યાંક જે સાઠ વર્ષનો ખાડો એ માત્ર પાંચ વર્ષની અંદર ન ભરી શકાય તેવું અત્યારે લોકમુખે પણ બોલાઈ રહ્યું છે.